પાવાગઢ ખાતે રોપવે દુર્ઘટનામાં જૂની બોડેલીની યુવાનનું કરુણ મોત. યુવક નોકરી કરી પોતાના પરિવારજનોનું ગુજરાન ચલાવતો હતો, જેથી કરીને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી ઉઠ્યું છે. જૂની બોડેલી હિતેશ બારિયાની માદરે વતન અંતિમ યાત્રા નીકળી સ્મશાન સુધી પહોંચી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. હિતેશ બારિયાનું ગઈકાલે પાવાગઢ ખાતે રોપવે દુર્ઘટનામાં મોત નીપજ્યું હતું, જેથી કરીને પરિવારજનોનું શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારજનો સરકાર પાસે યોગ્ય ન્યાય મળી રહે તેવી માંગ કરી રહ્યા છે. પૂરતું વળતર આપવામાં આવે તેવી અપેક્ષા કરી રહ્યા છે.
હમણાં જે અમને મૃત્યુ પામ્યા છે, અમારા ભત્રીજા થાય છે, એમનું નામ છે હિતેશભાઈ બારિયા. એ પાવાગઢમાં જે અન્ન ભંડાર છે ત્યાં કામ કરતા હતા. ઘણા સમયથી હમણાં કામ કરતા હતા, તો માલ સામાન લઈ જતા હતા, તો તે વખતે લિફ્ટ પડી ગઈ, જેના કારણે એમનું મૃત્યુ થઈ ગયું છે. તો આ ખૂબ જ દુઃખદ ઘટના બની છે. તો અમારે સરકારને માંગ છે કે એમને થોડી સહાય પૂરી પાડે, જેથી એમને થોડી રાહત મળે.
કયા ગામના હતા?
જૂની બોડેલી ગામના હતા. જૂની બોડેલી ઊંડા પડ્યા.
તમારું નામ શું?
મારું નામ અનિલ બારિયા છે.